નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખાંભા બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો, મોરબી તેરસોથી ચૌદસો ને ચાલીસ, ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો ને છપ્પન, સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ને પંચોતેર, ખેડબ્રહ્મા બારસોથી બારસો ને પચાસ, જેતપુર નવસો એક્યાસીથી ચૌદસો ને પિસ્તાલીસ, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પાંસઠ, વડાલી તેરસો પચાસથી પંદરસો ને છત્રીસ, ટીટોઈ તેરસોથી ચૌદસો, હારીજ બારસો એકાવનથી તેરસો ને ત્રાણું, માણસા એક હજાર પચાસથી પંદરસો ને તેત્રીસ, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને પંચાણું, ડોળાસા બારસો સિત્તેરથી ચૌદસો ને ચૌદ, ધારી બારસો પચાસથી ચૌદસો, વિરમગામ બારસો એકથી ચૌદસો ને ઓગણચાલીસ, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ને ઓગણીસ, હિંમતનગર અગિયારસો ત્રીસથી ચૌદસો ને પચાસ, પાટણ બારસોથી પંદરસો ને એકાવન, જામજોધપુર તેરસો પચાસથી ચૌદસો ને એકાણું, મહુવા સાતસોથી ચૌદસો ને બોતેર, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને બેતાલીસ, વિજાપુર બારસો એકસઠથી પંદરસો ને પિસ્તાલીસ, કુકરવાડા ચૌદસોથી ચૌદસો ને એંસી, વિસનગર બારસોથી પંદરસો ને અઠ્યાવીસ, ઉનાવા અગિયારસોથી પંદરસો ને ચાલીસ, કડી તેરસો પિસ્તાલીસથી પંદરસો ને ઓગણચાલીસ, ભાવનગર બારસો બેથી ચૌદસો ને એકોતેર, જસદણ તેરસો દસથી પંદરસો ને દસ, હળવદ એક હજારથી ચૌદસો ને બ્યાસી, ગોંડલ બારસો એકોતેરથી ચૌદસો ને છોતેર, જામનગર એક હજારથી ચૌદસો ને દસ, તળાજા બારસો પચીસથી ચૌદસો ને પાંત્રીસ.